નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ સંહિતામાં ફરી એક વખત આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે ચોમાસા ઋતુ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે, જેના કારણે મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં ઉનાળુ મગફળીનું વાવેતર થવાનું છે. ત્યારે આજે આપણે વાત કરવાની છે મગફળીની એવી બે જાતોની, જે જુનાગઢ કૃષિ યુનીવર્સીટી દ્વારા સંશોધન થયેલ છે, ઉનાળુ વાવેતર માટે ઉત્તમ છે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. તો આમાંની પહેલી જાતની વાત કરીએ તો એ છે GG-35, Gujarat મગફળી 35, જેને સૌરાષ્ટ્ર ગોલ્ડના નામથી પણ ઓળખાય છે. ખેડૂત મિત્રો, આ એક મગફળીની ઉભળી પ્રકારની જાત છે. એના છોડ મધ્યમ ઊંચાઈના, લીસા ડોડવાવાળી જાત છે, તેમજ દાણા આકર્ષક અને ગુલાબી રંગના, મધ્યમથી મોટા કદના હોય છે. આ મગફળીની ખાસ ખાસ લક્ષણ જોઈએ તો એના દાણા ખૂબ જ મીઠાશવાળા હોય છે, તેમજ સારી ગુણવત્તાના હોય છે, જેના કારણે બજાર ભાવ પણ ખૂબ સારો આવતો હોય છે. એ ટીકા અને ગેરુ સામે રોગ પ્રતિકારક જાત છે. 100થી 105 દિવસે પાકતી જાત છે અને અન્ય વેરાયટીઓ કરતાં 10થી 15% વધુ ઉત્પાદન આપતી જાત છે. બીજી જાતની વાત કરીએ તો એ છે GG-37, Gujarat મગફળી 37, જેને સોરઠ ગૌરવના નામથી પણ ઓળખાય છે. ખેડૂત મિત્રો, આ પણ એક ઉભળી પ્રકારની જાત છે, લીસા ડોડવાવાળી જાત છે, તેમજ એને ડોડવાની સંખ્યામાં 30% કરતાં વધારે ડોડવા ત્રણ દાણાવાળા હોય છે. તેમજ આપણી એક જૂની પ્રચલિત જાત છે, જે ટ્રોમ્બે TG 37ના નામથી ઓળખાય છે, એના કરતાં અલગ વેરાયટી છે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. ખેડૂત મિત્રો, આ પણ ટીકા અને ગેરુ સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. અન્ય વેરાયટીઓ કરતાં 20થી 25% વધારે ઉત્પાદન આપતી જાત છે. 100, 105, 110 દિવસે પાકતી જાત છે. ખેડૂત મિત્રો, જો ઉનાળુમાં મગફળી વાવેતર કરવાના હો તો આ બંનેમાંથી કોઈ પણ વેરાયટી વાવી શકાય. જુનાગઢ કૃષિ યુનીવર્સીટી દ્વારા સંશોધન થયેલી છે, તેમજ ઉનાળુ માટે સર્વોત્તમ છે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. આ જાત અને એના બિયારણ વિશે વધુ માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આભાર.